સરકારે 500 અને 1000ના દરની ચલણી નોટ બંધ કરી તેમજ બેંકો પણ બંધ રહેવાને લઈને Modasa માં માર્કેટ યાર્ડ બંધ જોવા મળ્યું છે. તેમજ હોબાળાના દ્રશ્યો પણ જોવા મળ્યા. વેપારીઓ પાસે પૂરતી રોકડ ન હોવાના કારણે આજે માલ ખરીદવાનું બંધ રાખ્યું હતું. જોકે માલની ખરીદી બંધ કરાતા ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. સરકારના આ તાત્કાલિક અચાનકના નિર્ણયથી ખેડૂતોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Modasa માર્કેટ યાર્ડ પણ બંધ જોવા મળ્યું, જેને લઈને ખેડૂતોએ હોબાળો મચાવ્યો. વેપારીઓ પાસે પણ પૂરતી રોકડ ન હોવાના કારણે આજે માલ ખરીદવાનું બંધ રાખ્યું હતું. તેમજ માલની ખરીદી બંધ રહેવાને કારણે ખેડૂતોએ પણ હોબાળો મચાવ્યો હતો. ગઈકાલ મધરાતથી જ સરકારે 500 1000ના દરની ચલણી નોટ બંધ કરી છે. તેમજ બેંકો પણ બંધ રહેવાને કારણે Modasa માં માર્કેટ યાર્ડ બંધ જોવા મળ્યું છે. આ સાથે જ એટીએમ સેવા પણ સ્થગિત કરી દેવાઈ છે.
ખેડૂતોની પરિસ્થિતિ છે જેની માલ એ રાજી નથી થતી, એના કારણે ખેડૂતો અત્યારે આજની તારીખમાં મુશ્કેલીમાં મુકાયેલા છે. એની વ્યવસ્થા સરકારે કરવાની જરૂર હતી એમ.
વેપારી જોડે હાલ કેશ કોઈ હાથમાં નથી. આજે બેંકો બંધ છે અને હવે પછી 20,000થી કેશ વેપારી વધારે ઉપાડી શકે એ પરિસ્થિતિ નથી. એટલે હાલ વેપારીઓ બી મૂંઝવણમાં મુકાયા છે કે કઈ રીતે માલની ખરીદી કરવી અમારે અને ખેડૂતને કઈ રીતે પેમેન્ટ આગળ કરવું.